અહમદાવાદની ભીડમાં ભરત પોતાનું જીવન એકદમ શાંતિથી જીવી રહ્યો હતો. સવારે કોલેજ, સાંજે મિત્રો સાથે ક્રિકેટ અને રાત્રે ઘરે આવીને પુસ્તકો વાંચવા, આ તેનો નિયમિત ક્રમ હતો. ભરત એક ખાનગી કોલેજમાં આર્કિટેક્ચરના ત્રીજા વર્ષમાં હતો. તે સ્વભાવે થોડો અંતર્મુખી, ઇન્ટ્રોવર્ટ હતો, પણ તેના મિત્રોનું વર્તુળ નાનું અને મજબૂત હતું. એક વરસાદી સાંજે, જ્યારે આકાશમાંથી મોટી મોટી બૂંદો પડી રહી હતી, ભરત કોલેજ લાઇબ્રેરીમાં છેલ્લી મિનિટનું રિસર્ચ પૂરું કરી રહ્યો હતો. તેને એક સંદર્ભ પુસ્તકની જરૂર હતી, જે ઉપરના શેલ્ફ પર મુકાયેલું હતું. તે ઊંચો હોવા છતાં પુસ્તક સુધી પહોંચવા માટે તેને થોડો ખેંચાવવું પડ્યું. બરાબર તે જ ક્ષણે તેના ખભા સાથે કોઈ અથડાયું. "ઓહ, I am sorry," એક મધુર અને સહેજ ગભરાયેલો અવાજ આવ્યો. ભરતે પાછળ ફરીને જોયું. સામે એક છોકરી ઊભી હતી. આછા વાદળી રંગના કુર્તામાં, લાંબા ખુલ્લા વાળ અને મોટી, ડરી ગયેલી આંખો. તે મયુરી હતી. તે જ કોલેજમાં ફાઇન આર્ટ્સના પ્રથમ વર્ષની વિદ્યાર્થીની. ભરતે તેને અગાઉ ક્યારેય જોઈ નહોતી. "નો પ્રોબ્લેમ," ભરતે સ્મિત સાથે કહ્યું. તેનું પુસ્તક નીચે જમીન પર પડ્યું હતું. મયુરી તરત જ નીચે ઝૂકી અને પુસ્તક ઉઠાવ્યું. "મારું ધ્યાન નહોતું. મારે આ પેઇન્ટિંગનું પુસ્તક જોઈતું હતું," મયુરીએ શરમાતા કહ્યું અને તેના હાથમાંનું પુસ્તક ભરતને આપ્યું. ભરત સામાન્ય રીતે છોકરીઓ સાથે વાતચીતમાં નર્વસ થઈ જતો હતો, પરંતુ મયુરીની સાદગી અને તેના અવાજની નરમાશથી તે સરળતાથી વાત કરી શક્યો. "તમે ફાઇન આર્ટ્સમાં છો?" ભરતે પૂછ્યું. "હા, મારો ક્લાસ આર્કિટેક્ચર બ્લોકની પાછળ છે. હું ઘણીવાર લાઇબ્રેરીના આ ખૂણામાં આવું છું. અહીં શાંતિ હોય છે," મયુરીએ નમ્રતાથી જવાબ આપ્યો. ભરતને તેના અવાજમાં એક પ્રકારની તાજગી અનુભવાઈ. "હું ભરત, આર્કિટેક્ચર થર્ડ યર." "હું મયુરી," તેણે ધીમું સ્મિત આપ્યું. "હવે જવું પડશે. પ્રોજેક્ટ સબમિટ કરવાનો સમય થઈ ગયો છે." "ઓકે, પછી મળીશું," ભરતે કહ્યું. મયુરી ત્યાંથી નીકળી ગઈ, પણ ભરતને લાગ્યું કે લાઇબ્રેરીનો આખો ખૂણો ખાલી થઈ ગયો છે. તે દિવસ પછી ભરતનું ધ્યાન બદલાયું. લાઇબ્રેરીમાં તે સંદર્ભ પુસ્તક લેવા માટે તે જ ખૂણામાં જતો, એ આશામાં કે કદાચ મયુરી ફરી મળે. તેને ખબર હતી કે તે તેનું રિસર્ચ ઓછું અને મયુરીને શોધવાનું મિશન વધારે હતું. એક અઠવાડિયા પછી કોલેજના કેન્ટીનમાં ભરત તેના મિત્રો સાથે ચા પી રહ્યો હતો, ત્યારે તેની નજર મયુરી પર પડી. તે એકલી બેસીને સ્કેચબુકમાં કંઈક દોરી રહી હતી. આ વખતે ભરતની હિંમત થઈ નહીં. "કોને જુએ છે, ભાઈ?" ભરતના ખાસ મિત્ર આકાશે પૂછ્યું. ભરત હડબડી ગયો. "કોઈને નહીં, બસ એમ જ." પરંતુ ભગવાને ભરતની વાત સાંભળી. ભરત જ્યારે કેન્ટીનના ગાર્ડનમાં ગયો ત્યારે જોયું કે મયુરી બેન્ચ પરથી ઊભી થતાં જ તેના હાથમાંથી સ્કેચબુક જમીન પર પડી ગઈ અને પાંદડા વચ્ચે ખુલ્લી થઈ ગઈ.
મયુરી! ભરત તરત દોડીને ગયો. ઓહો, ભરત, તમે અહીં? મયુરીનો ચહેરો ખુશીથી ચમકી ગયો. ભરતે સ્કેચબુક ઉઠાવી. તેના અંદર એક સુંદર આર્કિટેક્ચરલ ડિઝાઇનનું સ્કેચ હતું, જે કદાચ કોઈ પ્રાચીન મંદિરનો ભાગ હતો. તે જોઈને ભરત પ્રભાવિત થયો. આ તો ખૂબ સુંદર છે. તમે પોતે જ આ બનાવ્યું છે? ભરતે પૂછ્યું. મયુરી હસી પડી. હા, મને જૂની ઇમારતોનું સ્કેચિંગ કરવું ગમે છે. હું અહીં આવીને શાંતિથી બેસું છું. હું પણ આર્કિટેક્ચરનો સ્ટુડન્ટ છું અને મને ખબર છે કે આ સ્કેચમાં કેટલી સફાઈ છે. ભરતે ઈમાનદારીથી તેની પ્રશંસા કરી. તે બંને વચ્ચે વાતો શરૂ થઈ. આર્કિટેક્ચર અને આર્ટ્સના વિષયમાં એકસાથે રસ હોવાથી બંનેને ખબર જ ન પડી કે તેઓ ક્યાં સુધી વાત કરતા રહ્યા. તેઓએ એકબીજાના સપના, કોલેજની મજાક અને જીવન વિશેની નાની નાની વાતો શેર કરી. બંનેના મનમાં એક નવો ભાવ જાગી રહ્યો હતો. ભરતની અંતર્મુખી દુનિયામાં મયુરીની મીઠી વાતો પ્રકાશ લાવી રહી હતી અને મયુરીને ભરતની સરળતા અને બુદ્ધિશાળી વાતો ખૂબ ગમતી હતી. એક અઠવાડિયામાં જ તેમની મુલાકાતો નિયમિત બની ગઈ. લાઇબ્રેરીનો ખૂણો, કેન્ટીનનો ગાર્ડન, આ બંને જગ્યાઓ તેમના માટે ખાસ બની ગઈ. એક સાંજે ભરતે હિંમત કરીને મયુરીને પૂછ્યું, મયુરી, શું આપણે કોલેજની બહાર ક્યારેક મળી શકીએ? શહેરની કોઈ જૂની ઇમારત જોવા જઈએ? મયુરીએ ભરત સામે જોયું. તેની આંખોમાં નરમાઈ અને એક રોમાંચક ચમક હતી. મને ગમશે ભરત, મયુરીએ ધીમા પણ મક્કમ અવાજે કહ્યું. મને ખૂબ ગમશે. અને આ રીતે અહમદાવાદના વરસાદ અને પુસ્તકો વચ્ચે મયુરી અને ભરતની પ્રેમકથાનો પહેલો નાનકડો અધ્યાય શરૂ થયો. હવે તેઓ તેમના સંબંધને કોલેજની દિવાલોથી બહારની દુનિયામાં લઈ જવા માટે તૈયાર હતા. મયુરી અને ભરતની પહેલી બહારની મુલાકાત કોલેજ કેમ્પસથી થોડે દૂર સદીઓ જૂની સીદી સૈયદની જાળી પાસે યોજાઈ. ભરતે મયુરીને વચન આપ્યું હતું કે તેઓ શહેરના ઇતિહાસને સાથે મળીને જાણશે. નિર્ધારિત સમયે મયુરી ત્યાં પહોંચી. તેણે આછો પીળો રંગનો ડ્રેસ પહેર્યો હતો, જે તેના ખુલ્લા વાળ અને નિર્દોષ ચહેરા પર ખૂબ શોભી રહ્યો હતો. ભરત પહેલાથી જ ત્યાં ઊભો હતો. હાથમાં બે ગ્લાસ ઠંડુ શરબત હતો. હાય ભરત, મયુરી સહેજ ઉત્સાહમાં બોલી. હાય મયુરી, તમે ખૂબ જલ્દી આવી ગયા. મને લાગ્યું કે મારે રાહ જોવી પડશે, ભરતે શરબતનો ગ્લાસ આપતા કહ્યું. હું હંમેશા સમયની પાબંદ છું, મયુરી હસી. અને ખાસ કરીને જ્યારે કોઈ સુંદર આર્કિટેક્ચર જોવાનું હોય ત્યારે વહેલા આવવું જ પડે. તેઓ મંદિરમાં પ્રવેશ્યા. ભરત આર્કિટેક્ચરનો વિદ્યાર્થી હોવાથી જાળીની કોતરણી, પથ્થરોના જોડાણ અને પ્રકાશના ઉપયોગ વિશે મયુરીને સમજાવી રહ્યો હતો. મયુરી ધ્યાનથી સાંભળી રહી હતી, ક્યારેક ભરતના શબ્દો પર ડોકું હલાવતી, ક્યારેક પોતાના સ્કેચબુકમાં નાની વિગતો ઝડપથી દોરી લેતી.
"જુઓ ભરત," મયુરીએ એક ખૂણામાં રહેલી નાની કલાકૃતિ તરફ ઇશારો કર્યો. "આ કલાકૃતિ કદાચ મુખ્ય આકર્ષણ નથી, પણ આમાં જે બારીકાઈ અને લાગણી છે તે મને સ્પર્શી ગઈ. આ જ તો કલા અને કારીગરી વચ્ચેનો ભેદ છે." ભરત મયુરી તરફ જોઈ રહ્યો. તે ફક્ત એક સુંદર છોકરી નહોતી, પણ તેની પાસે વસ્તુઓને ઊંડાણપૂર્વક જોવાની દ્રષ્ટિ પણ હતી. તે દિવસે ભરતને સમજાયું કે મયુરીની કલા ફક્ત તેના સ્કેચમાં જ નહીં, પણ તેની વાતચીતમાં અને તેના વ્યક્તિત્વમાં પણ હતી. "તમે હંમેશા નાની વસ્તુઓ પર ખૂબ ધ્યાન આપો છો," ભરતે કહ્યું. "કદાચ એટલે જ હું આર્ટ્સની સ્ટુડન્ટ છું," મયુરીએ શરમાતા કહ્યું. "અને તમે મોટા સ્ટ્રક્ચર્સમાં પણ આત્મા શોધી કાઢો છો." આખો દિવસ તેઓ શહેરમાં ફર્યા. જૂની હવેલીઓ, ભીડવાળી બજારો અને સાબરમતીના શાંત કિનારે પણ બેઠા. તેમની વાતો ક્યારેય પૂરી થતી નહોતી. ભરતને લાગ્યું કે તે મયુરી સાથે એટલો સહજ હતો, જેટલો તે તેના ખાસ મિત્રો સાથે પણ નથી હોતો. થોડા અઠવાડિયા વીતી ગયા. તેમની મિત્રતા હવે ધીરે ધીરે એક ગાઢ લાગણીમાં પરિવર્તિત થવા લાગી હતી. તેઓ રોજે રોજ મળતા. ક્યારેક ભરત મયુરીને તેના પ્રોજેક્ટમાં મદદ કરતો, તો ક્યારેક મયુરી ભરતને તેના મોડેલ માટે કલર કોમ્બિનેશનમાં સલાહ આપતી. ભરતને હવે મયુરીની હાજરીની આદત પડી ગઈ હતી. જ્યારે તે ક્લાસમાં ન હોય ત્યારે તેનું ધ્યાન નહોતું લાગતું. તે સવારે સૌથી પહેલા મયુરીના મેસેજની રાહ જોતો. એક દિવસ કોલેજમાં ફ્રેશર્સ પાર્ટીનું આયોજન થયું. મયુરી ખૂબ જ ઉત્સાહિત હતી. ભરતને આવા મોટા મેળાવડામાં જવું ઓછું ગમતું, પણ મયુરીના આગ્રહને કારણે તે તૈયાર થઈ ગયો. પાર્ટીની રાત્રે ભરત સફેદ શર્ટ અને જીન્સમાં આવ્યો. જ્યારે મયુરી ડાર્ક ગ્રીન લહેંગા ચોલીમાં ત્યાં પ્રવેશી, ત્યારે ભરતની નજર તેના પર જ અટકી ગઈ. તે રાત્રે મયુરી કોઈ પરી જેવી લાગી રહી હતી. જ્યારે ડીજેએ ધીમા રોમેન્ટિક ગીતો વગાડવાનું શરૂ કર્યું, ત્યારે ઘણા કપલ્સ ડાન્સ ફ્લોર પર ગયા. મયુરીની આંખોમાં એક ઈચ્છા હતી. ભરત, જે ક્યારેય ડાન્સ નહોતો કરતો, તેણે હિંમત કરી. "મયુરી, શું તમે મારી સાથે ડાન્સ કરશો?" ભરતે સહેજ ધ્રુજતા અવાજે પૂછ્યું. મયુરીએ એક ક્ષણ પણ વિચાર્યા વિના ભરતનો હાથ પકડ્યો. "ચોક્કસ, ભરત." તેઓ ધીમા સંગીત પર એકબીજાની નજીક આવીને ઊભા રહ્યા. ભરતે ધીમેથી મયુરીના ખભા પર હાથ મૂક્યો અને મયુરીએ પોતાનો માથું ભરતના ખભા પર ટેકવી દીધો. તે ક્ષણ જાદુઈ હતી. તેઓ ડાન્સ કરતા ઓછા અને એકબીજાની નિકટતા અનુભવતા વધારે હતા. મયુરીએ ભરત સામે જોયું. તેની આંખોમાં લાગણીઓ છલકાઈ રહી હતી. "ભરત," મયુરીએ ધીમા સ્વરે કહ્યું, "જ્યારે તમે મારી સાથે ન હોવ ત્યારે મને બધું અધૂરું લાગે છે." ભરતનું હૃદય જોરથી ધબકી રહ્યું હતું. તેણે મયુરીના હાથને ધીમેથી પકડીને સહેજ દબાવ્યો. "મને પણ, મયુરી. તમે મારી દુનિયા બદલી નાખી છે. હું ક્યારેય કોઈ છોકરી સાથે આટલો ખુશ અને સાચો નહોતો અનુભવ્યો." બંનેએ એકબીજાની આંખોમાં જોયું. તે ક્ષણ શબ્દોથી ઘણી મોટી હતી. તે રોમેન્ટિક સંગીત, લાઇટ્સ અને ડાન્સ ફ્લોરની વચ્ચે ભરતે આખરે હિંમત ભેગી કરી. "મયુરી, હું હું તમારા માટે કંઈક ફીલ કરું છું. આ માત્ર મિત્રતા નથી, મને તમારાથી પ્રેમ થઈ ગયો છે." મયુરીના ચહેરા પર એક મીઠું સ્મિત આવી ગયું. તેની આંખો ખુશીથી ભરાઈ ગઈ. "મને ખબર હતી, ભરત. મને પણ." તેમની આંખો મળી. એકબીજાના હાથ પકડીને તેઓએ તેમના પ્રેમની કબૂલાત કરી. ડાન્સ ફ્લોર પર સંગીતના તાલ પર મયુરી અને ભરતની મિત્રતા હવે એક સુંદર પ્રેમ સંબંધમાં પરિવર્તિત થઈ ગઈ હતી. આ રાત તેમની જિંદગીનો એક નવો સૂરજ લઈને આવી હતી. ફ્રેશર્સ પાર્ટીની રાતથી ભરત અને મયુરીનો સંબંધ નવી ઊંચાઈઓ પર પહોંચી ગયો હતો. તેમના માટે કોલેજનો દરેક દિવસ એકબીજાને મળવાનો ઉત્સવ બની ગયો હતો. હવે તેઓ માત્ર કેન્ટીન કે લાઇબ્રેરીના ખૂણામાં જ નહીં, પણ આખી કોલેજમાં સાથે જોવા મળતા. તેમના મિત્રોને પણ તેમના સંબંધની ખબર પડી ચૂકી હતી અને બધા તેમને ચીડવતા હતા, જેનો તેઓ મીઠી શરમ સાથે સ્વીકાર કરતા. પ્રેમમાં પડ્યા પછી ભરતના અંતર્મુખી સ્વભાવમાં ઘણો બદલાવ આવ્યો. તે વધુ ખુશ અને હસમુખો બની ગયો. મયુરીની હાજરીએ તેને દુનિયાની સામે વધુ ખુલીને રજૂ થવાની હિંમત આપી. બીજી તરફ ભરતના ટેકનિકલ જ્ઞાન અને તર્કબદ્ધ વાતોથી મયુરીને તેના આર્ટ્સ પ્રોજેક્ટ્સને એક નવો પરિમાણ મળતો હતો. થોડા મહિનાઓ પછી વેલેન્ટાઇન ડે નજીક આવી રહ્યો હતો. ભરત મયુરી માટે કંઈક ખાસ પ્લાન કરવા માંગતો હતો. તેને ખબર હતી કે મયુરીને મોંઘી ભેટો કે ભપકાવાળા શોખ નહોતા. તેને સાદગી અને કલાત્મકતા ગમતી હતી. ભરતે રાતોની ઊંઘ ગુમાવીને એક ખાસ ભેટ તૈયાર કરી. તેણે એક નાનું લાકડાનું બોક્સ લીધું. તેના આર્કિટેક્ચરલ જ્ઞાનનો ઉપયોગ કરીને તેણે તે બોક્સ પર સુંદર કોતરણી કરી, જેમાં સીદી સૈયદની જાળીની એક નાની પ્રતિકૃતિ હતી, જે તેમની પ્રથમ બહારની મુલાકાતનું પ્રતીક હતું. અંદર તેણે મયુરીના શ્રેષ્ઠ સ્કેચમાંથી એકનું નાનું પોર્ટ્રેટ પેઇન્ટ કર્યું, જે તેણે ગુપ્ત રીતે તેના સ્કેચબુકમાંથી લઈ લીધું હતું. બીજી બાજુ મયુરી પણ ભરત માટે કંઈક વિશિષ્ટ બનાવવા માંગતી હતી. ભરતને હંમેશા લાગતું કે આર્કિટેક્ટ્સની દુનિયામાં રંગો ઓછા હોય છે. મયુરીએ ભરતની કોલેજનું એક સુંદર મોડેલ, જે ભરતે તેના પ્રોજેક્ટ માટે બનાવેલું હતું, લીધું અને તેના પર રંગોનો મનમોહક ઉપયોગ કરીને એક આર્ટ પીસ બનાવ્યો. તેણે મોડેલને એક સુંદર ફ્રેમમાં જડાવ્યું, જે દર્શાવતું હતું કે ભરતની દુનિયા કેટલી સુંદર અને રંગીન બની ગઈ છે. વેલેન્ટાઇન ડેની સાંજે ભરતે મયુરીને શહેરમાં એક શાંત અને ઓછા જાણીતા પ્રાચીન મંદિરે બોલાવી, જ્યાં આસપાસ સુંદર બગીચો હતો. જ્યારે મયુરી પહોંચી ત્યારે ભરતે તેને એક નાનકડી કવિતા સંભળાવી, જે તેણે પોતે લખી હતી. કવિતા સાંભળીને મયુરીની આંખોમાં પાણી આવી ગયું. "ભરત, આ ખૂબ જ સુંદર છે. તમે આટલું સારું લખી પણ શકો છો તે મને ખબર નહોતી," મયુરી ભાવુક થઈને બોલી. "આ તમારા પ્રેમનો જાદુ છે," ભરતે હસીને કહ્યું અને તેને લાકડાનું બોક્સ ભેટમાં આપ્યું. મયુરીએ બોક્સ ખોલ્યું અને તેની આંખો આશ્ચર્ય અને ખુશીથી પહોળી થઈ ગઈ.
જાળીની કોતરણી અને અંદર પોતાનું જ પેઇન્ટિંગ જોઈને તે ભરતના ગળે વળગી પડી. "આ મારા માટે અત્યાર સુધીની સૌથી કિંમતી ભેટ છે, ભરત. આમાં તમારો સમય અને લાગણી બંને છે." પછી મયુરીએ ભરતને તેના હાથમાં મોડેલવાળી ફ્રેમ આપી. ભરતે જોયું કે તેના પ્રોજેક્ટ મોડેલ પર મયુરીના કલરનો જાદુ ચાલ્યો હતો. મયુરી: આ અદ્ભુત છે. તમે મારી ગ્રે દુનિયાને ખરેખર રંગીન બનાવી દીધી," ભરતે ખુશીથી કહ્યું. તેઓ બગીચામાં હાથ પકડીને બેઠા, ભવિષ્યના સપના જોતા. મયુરીને થોડી ચિંતા હતી, કારણ કે ભરતનું આર્કિટેક્ચરનું ભણતર પૂરું થવા આવ્યું હતું અને તેને કામ માટે કદાચ બીજા શહેરમાં જવું પડે. "ભરત, જો તમે કામ માટે દૂર જાઓ તો?" મયુરીએ સહેજ ઉદાસ થઈને પૂછ્યું. ભરતે મયુરીનો હાથ પકડ્યો અને તેને પ્રેમથી પોતાની તરફ ખેંચ્યો. "મયુરી, આર્કિટેક્ચર મને ઇમારતો બનાવતા શીખવે છે, પણ મારું ઘર તો તમે જ છો. હું ગમે તેટલો દૂર જાઉં, મારો પાયો હંમેશા તમારી પાસે જ રહેશે. આપણે આ દૂરની વાતને પણ પૂરી રીતે મેનેજ કરીશું. વિશ્વાસ રાખો." ભરતની આ વાત સાંભળીને મયુરીને શાંતિ મળી. તેને ખાતરી થઈ ગઈ કે ભરતનો પ્રેમ માત્ર લાગણીઓનો નહીં, પણ મજબૂત આર્કિટેક્ચરલ પાયા પર ઊભેલો છે. એ જ ક્ષણે ભરતે ઊંડો શ્વાસ લીધો અને એક વધુ ગંભીર વાત કરી. "મયુરી, મેં તમારા વિશે ઘરે વાત કરી છે. મારા મમ્મી પપ્પા તમને મળવા માંગે છે. શું તમે તૈયાર છો?" મયુરી થોડી ક્ષણ માટે શાંત થઈ ગઈ. તેના માટે આ એક મોટો પડાવ હતો. "મને થોડી ગભરામણ થાય છે, પણ હા, ભરત, હું તૈયાર છું. જો આપણો પ્રેમ સાચો છે, તો આપણે બધું મેનેજ કરીશું." વેલેન્ટાઇન ડેની એ સુંદર સાંજ તેમના પ્રેમને એક નવા સ્તરે લઈ ગઈ. હવે તેમની સામે માત્ર પ્રેમ જ નહોતો, પણ પરિવારજનોની સ્વીકૃતિ અને એકસાથે ભવિષ્યનું નિર્માણ કરવાનો પડકાર હતો. મયુરીના હા પાડ્યા પછી ભરત તરત જ તેના મમ્મી પપ્પાને મયુરીને મળવા માટે ઉત્સાહિત હતો. ભરતના પિતા એક સફળ વેપારી હતા અને માતા શિક્ષિકા. તેમનું ઘર ખૂબ જ વ્યવસ્થિત અને શાંત હતું. મુલાકાતના દિવસે મયુરી ખૂબ જ નર્વસ હતી. તેણે સાદું છતાં સભ્યતાપૂર્ણ સલવાર કુર્તો પહેર્યો હતો. ભરતે તેને હિંમત આપી અને બંને ભરતના ઘરે પહોંચ્યા. ભરતના મમ્મી સુધાબેન ગરમજોશીથી મળ્યા. "આવો બેટા મયુરી, ભરતે તારા વિશે ઘણું કહ્યું છે. બેસ." ભરતના પિતા રમેશભાઈ થોડા શાંત સ્વભાવના હતા. તેમણે મયુરીને ધ્યાનથી જોઈ. ભરતે વાતચીત શરૂ કરી. "પપ્પા, મમ્મી, મયુરી ફાઇન આર્ટ્સમાં છે અને તે કોલેજની સૌથી મહેનતુ વિદ્યાર્થીની છે." સુધાબેને મયુરીને તેના અભ્યાસ અને શોખ વિશે પૂછ્યું. મયુરીએ નમ્રતા અને સ્પષ્ટતાથી જવાબ આપ્યો. તેણે તેના પેઇન્ટિંગ્સ, સ્કેચિંગ અને કલા પ્રત્યેના તેના જુસ્સા વિશે જણાવ્યું. રમેશભાઈએ સીધો સવાલ કર્યો, "મયુરી, તમે આર્ટ્સમાં છો. ભરત આર્કિટેક્ટ બનશે. શું તમને લાગે છે કે આ જુદી દુનિયાઓ એકબીજાને સમજી શકશે? કારકિર્દીના દૃષ્ટિકોણથી શું તમારા લક્ષ્યો મેળ ખાય છે?" મયુરીએ ઊંડો શ્વાસ લીધો. તે ગભરાઈ નહીં, પણ શાંતિથી જવાબ આપ્યો.
અંકલ, કદાચ અમારા વિષયો અલગ છે, પણ અમારી દુનિયા એકબીજાની પૂરક છે. ભરત સ્ટ્રક્ચર અને પાયો બનાવે છે અને હું તેને સુંદરતા અને રંગ આપું છું. જેમ કોઈ ઇમારત ફક્ત મજબૂત પાયાથી પૂર્ણ નથી થતી, તેમ તે કલા અને સૌંદર્ય વિના પણ અધૂરી છે. અમારા લક્ષ્યો એક જ છે, સુંદરતા અને સર્જનાત્મકતા લાવવી. અને હું માનું છું કે પ્રેમમાં લક્ષ્યો મેળવવા કરતાં એકબીજાને ટેકો આપવો વધુ મહત્વનું છે. મયુરીના જવાબથી રમેશભાઈ પ્રભાવિત થયા. સુધાબેન તો પહેલેથી જ મયુરીની નમ્રતાથી ખુશ હતા. તે સાચું કહે છે, રમેશ, સુધાબેને હસીને કહ્યું. અને બેટા, આર્કિટેક્ચર હોય કે આર્ટ્સ, વ્યક્તિ સારી હોવી જોઈએ. તે દિવસે વાતચીત ખૂબ જ સારી રહી. મયુરીના ગયા પછી સુધાબેને ભરતને ભેટી પડ્યો. ભરત, તે ખૂબ જ સંસ્કારી અને સમજદાર છોકરી છે. અમને તે ગમી. રમેશભાઈએ પણ માથું હલાવ્યું. હા, ભરત, તેને તારા પર વિશ્વાસ છે. અમે તારા નિર્ણયમાં તારી સાથે છીએ. ભરતની ખુશીનો પાર નહોતો. તેના પરિવારની સ્વીકૃતિ તેમના સંબંધ માટે સૌથી મોટી જીત હતી. થોડા દિવસો પછી મયુરી અને ભરત હવે પોતાના કરિયરના નિર્ણયો પર ધ્યાન આપી રહ્યા હતા. ભરતનું ભણતર પૂરું થવા આવ્યું હતું અને તેને મુંબઈની એક મોટી આર્કિટેક્ચરલ ફર્મમાંથી ઇન્ટર્નશીપની ઓફર મળી હતી. એક સાંજે કોફી પીતા ભરતે મયુરીને આ વાત કહી. મયુરી, મને મુંબઈમાં ઇન્ટર્નશીપ મળી છે. 6 મહિના માટે જવાનું થશે. પગાર સારો છે અને શીખવા માટે ઘણું છે. પણ ભરતે મયુરીનો હાથ પકડ્યો. તારાથી દૂર રહેવું પડશે. મયુરીના ચહેરા પર થોડી ઉદાસી છવાઈ ગઈ, પણ તે તરત જ સંભાળી ગઈ. ભરત, હું જાણતી હતી કે આ સમય આવશે. તમારા સપના મારા માટે એટલા જ મહત્વના છે. 6 મહિના બહુ લાંબો સમય નથી. તમે જાઓ, અનુભવ લો. આપણે દરરોજ વિડિયો કોલ કરીશું અને હું તમને પેઇન્ટિંગ્સના ફોટો મોકલતી રહીશ. તમે ખરેખર મને સપોર્ટ કરશો? ભરતે આશ્ચર્ય અને પ્રેમથી પૂછ્યું. ચોક્કસ, મારા આર્કિટેક્ટ. હું તમારી શક્તિ છું, નબળાઈ નહીં. મયુરી હસી પડી. અને આ દરમિયાન હું પણ મારા ફાઇન આર્ટ્સના કોર્સને મુંબઈની કોઈ ગેલેરીમાં એક્ઝિબિશન કરવા માટે ઉપયોગમાં લેવાનો પ્રયત્ન કરીશ. કદાચ 6 મહિના પછી હું પણ મુંબઈ આવી જાઉં. ભરતે મયુરીને ગળે લગાવી. તેને ખબર હતી કે તેને એક એવી પાર્ટનર મળી છે જે ફક્ત પ્રેમ જ નથી કરતી, પણ તેના સપનાઓને પણ એટલો જ આદર આપે છે. મુંબઈ જવાનો દિવસ આવી ગયો. રેલવે સ્ટેશન પર મયુરી ભરતને મૂકવા આવી હતી. વાતાવરણ લાગણીસભર હતું. પોતાનું ધ્યાન રાખજો, ભરત. સમયસર જમજો અને વધુ પડતો સ્ટ્રેસ ન લેતા, મયુરીએ ચિંતા સાથે કહ્યું. તમારું વચન છે કે તમે મને દરરોજ તમારો અવાજ સંભળાવશો? ભરતે પૂછ્યું. દરરોજ, અને ભરત, મને તમારી કંપનીના નામની કોફી મગ ગિફ્ટમાં આપજો, જે તમે ત્યાંથી લઈને આવશો." ભરત હસી પડ્યો. "ચોક્કસ. અને હું જલ્દી જ પાછો આવીશ, તમને હંમેશ માટે મારી સાથે રાખવા." ટ્રેન ઉપડવાનો સમય થયો. ભરતે મયુરીના કપાળ પર ધીમેથી ચુંબન કર્યું અને ટ્રેનમાં ચડી ગયો. મયુરી ત્યાં ઊભી રહી. આંખોમાં આંસુ હતા, પણ હોઠ પર સ્મિત હતું. તે જાણતી હતી કે ભૌગોલિક અંતર તેમના પ્રેમનો અંત નથી, પણ તેમના સંબંધનું નવું પરીક્ષણ છે, જે તેમને વધુ મજબૂત બનાવશે. હવે ભરત મુંબઈ ગયો છે અને બંને દૂરના સંબંધમાં છે. ભરતના મુંબઈ ગયા પછી મયુરી અને ભરતનો પ્રેમ હવે લોંગ ડિસ્ટન્સ રિલેશનશિપના નવા તબક્કામાં પ્રવેશ્યો. ભરત મુંબઈની ઝડપી ગતિ અને ઇન્ટર્નશિપના ભારે દબાણમાં વ્યસ્ત રહેતો, જ્યારે મયુરી અમદાવાદમાં પોતાના ફાઇન આર્ટ્સના છેલ્લા વર્ષ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી હતી. શરૂઆતમાં બધું સરળ હતું. બંને નિયમિતપણે વિડિયો કોલ કરતા. ભરત મુંબઈની આર્કિટેક્ચરલ અજાયબીઓ વિશે ઉત્સાહથી વાત કરતો અને મયુરી તેને કોલેજના આર્ટ ફેસ્ટિવલ્સ અને તેના નવા પેઇન્ટિંગ્સ વિશે જણાવતી. તેઓ મુંબઈ અને અમદાવાદના સમયને એકબીજા સાથે વહેંચી લેતા. પરંતુ ધીમે ધીમે પડકારો આવવા લાગ્યા. એક સાંજે મયુરીએ ભરતને કોલ કર્યો. "ભરત, મારો કોલમ બરાબર નથી. મને તમારો અભિપ્રાય જોઈતો હતો." ભરતનો અવાજ થાકેલો અને તણાવપૂર્ણ હતો. "સોરી મયુરી, હું અત્યારે ખૂબ વ્યસ્ત છું. બોસ તરફથી મોટું દબાણ છે. આજે રાત્રે મારે પ્રોજેક્ટના લેઆઉટ પર કામ કરવું પડશે. શું આપણે પછી વાત કરી શકીએ?" મયુરીને દુઃખ થયું. "પણ ભરત, તમે 2 દિવસથી બરાબર વાત પણ નથી કરી. આ મારા પ્રોજેક્ટનું સબમિશન છે." "મયુરી, સમજવાની કોશિશ કર. આ મુંબઈ છે. અહીં કામની કોઈ સીમા નથી. મારે મારું નામ બનાવવું છે. હું ખાલી ફ્રી થઈને તમને કોલ કરું છું." ભરતે થોડો કડક અવાજમાં કહ્યું અને કોલ કાપી નાખ્યો. મયુરીની આંખોમાં આંસુ આવી ગયા. તે જાણતી હતી કે ભરત તણાવમાં છે, પણ તેને લાગ્યું કે ભરત તેની જરૂરિયાતને સમજી નથી રહ્યો. દૂરનું અંતર હવે માત્ર ભૌગોલિક નહીં, પણ ભાવનાત્મક પણ લાગી રહ્યું હતું. બીજી તરફ ભરત પણ મયુરીને સમય ન આપી શકવાથી નિરાશ હતો, પણ મુંબઈમાં ટકી રહેવાનો સંઘર્ષ ભારે હતો. આ દરમિયાન મયુરીના આર્ટ્સના ક્ષેત્રમાં એક મોટી તક આવી. અમદાવાદની એક જાણીતી આર્ટ ગેલેરીએ યુવા કલાકારો માટે એક એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું. મયુરીનું એક પેઇન્ટિંગ સિલેક્ટ થયું. તે ખૂબ ઉત્સાહિત હતી અને તરત ભરતને કોલ કર્યો. "ભરત, મારું પેઇન્ટિંગ સિલેક્ટ થઈ ગયું છે. ગેલેરીમાં એક્ઝિબિશન છે. તમે આવવાના છો?" ભરતે શાંતિથી જવાબ આપ્યો. "અરે વાહ, અભિનંદન! પણ મયુરી, સોરી, અત્યારે હું એક મોટી બિલ્ડિંગના પ્લાનિંગમાં છું. મારે પ્રેઝન્ટેશન આપવાનું છે. હું આવી શકું તેમ નથી." મયુરીનો ઉત્સાહ ઓસરી ગયો. "પણ આ મારા કરિયરનો પહેલો મોટો પડાવ છે. શું તમે એક દિવસની રજા પણ નથી લઈ શકતા?" "મયુરી, આ પ્રોફેશનલ દુનિયા છે. અહીં બધું રજા પર નથી ચાલતું. તું જા, એન્જોય કર."
હું વિડિયો કોલમાં જોઈ લઈશ." ભરતે પોતાનો નિર્ણય સ્પષ્ટ કરી દીધો. મયુરીને ખૂબ દુઃખ થયું. તે સમજી ગઈ કે હવે તેમની પ્રાથમિકતાઓ બદલાઈ રહી છે. પ્રેમ હતો, પણ કરિયરના દબાણે જગ્યા બનાવી લીધી હતી. એક્ઝિબિશનના દિવસે મયુરીના માતાપિતા અને ભરતના માતાપિતા પણ આવ્યા. સુધાબેન અને રમેશભાઈએ મયુરીને ખૂબ ટેકો આપ્યો. સુધાબેને દુઃખ સાથે કહ્યું, "ભરતને અહીં હોવું જોઈતું હતું." મયુરીએ સ્મિત સાથે કહ્યું, "કોઈ વાંધો નહીં આંટી, તે કામમાં વ્યસ્ત છે." એક્ઝિબિશનમાં એક આર્ટ ક્રિટિકની નજર મયુરીના પેઇન્ટિંગ પર પડી. તેમણે મયુરીના કામની ખૂબ પ્રશંસા કરી અને તેને મુંબઈમાં એક મોટી ગેલેરીમાં પોતાનો પોર્ટફોલિયો મોકલવા માટે પ્રોત્સાહિત કરી. બીજી તરફ મુંબઈમાં ભરતે પોતાનું પ્રેઝન્ટેશન સફળતાપૂર્વક પૂરું કર્યું. તેને બોસ તરફથી પ્રશંસા મળી, પણ તરત જ તેના મનમાં એક ખાલીપો અનુભવાયો. તેણે પોતાનો ફોન જોયો, માઇનસ મયુરીના એક્ઝિબિશનના ફોટા મિત્રોએ મોકલ્યા હતા. મયુરીની આંખોમાં ખુશી હતી, પણ તેના ચહેરા પર ક્યાંક એક ઉદાસીની રેખા પણ હતી. ભરતને અહેસાસ થયો કે તેણે મયુરીના જીવનની આટલી મોટી ક્ષણ ગુમાવી દીધી છે. તેણે તેની કારકિર્દીને પ્રથમ સ્થાન આપ્યું, પણ આના કારણે તે મયુરીને દુઃખ આપી રહ્યો હતો. તે જ રાત્રે ભરતે મયુરીને કોલ કર્યો. "મયુરી, મને માફ કરજો." ભરતનો અવાજ ભારે હતો. "મેં તમારા એક્ઝિબિશનની ખુશીને બરાબર માણી નહીં. હું સ્વીકારું છું કે કામના તણાવમાં મેં તમને પૂરતો સમય કે ટેકો ન આપ્યો." મયુરીએ શાંતિથી કહ્યું, "તમે વ્યસ્ત હતા, ભરત. મને સમજાય છે." "ના, મયુરી, વ્યસ્તતા બહાનું છે. મેં પ્રાથમિકતા ખોટી આપી. તમે મારા જીવનનું આર્કિટેક્ચર છો. હું ઇમારતો બનાવવામાં એટલો વ્યસ્ત હતો કે મેં મારા જીવનના પાયાને નજરઅંદાજ કર્યો. મને ખરેખર માફ કરજો." ભરતની ઈમાનદારી સાંભળીને મયુરીનું હૃદય પીગળી ગયું. "કોઈ વાંધો નહીં, ભરત. બસ, હવેથી મને વચન આપો કે આપણે ગમે તેટલા દૂર હોઈએ, ભાવનાત્મક રીતે હંમેશા સાથે રહીશું." "વચન," ભરતે કહ્યું. "હવે 6 મહિના જ રહ્યા છે. હું જલ્દી જ પાછો આવીશ. અને હા, મયુરી, હું પણ મુંબઈની એ ગેલેરીમાં તમારો પોર્ટફોલિયો મોકલીશ, જેની વાત તમે કરી હતી. તમે પણ મુંબઈ આવો એ માટે હું શક્ય તમામ પ્રયત્ન કરીશ." મયુરીના ચહેરા પર ફરીથી ચમક આવી ગઈ. તેમના પ્રેમની કસોટી પૂરી થઈ હતી અને તે વધુ મજબૂત બનીને બહાર આવ્યો હતો. મુંબઈમાં 6 મહિના વીતી ગયા. ભરતે તેની ઇન્ટર્નશીપ પૂર્ણ કરી. ઘણા નવા અનુભવો અને આત્મવિશ્વાસ સાથે તે અમદાવાદ પાછો ફર્યો. ટ્રેનમાંથી ઉતરતા જ ભરતની આંખો મયુરીને શોધી રહી હતી. પ્લેટફોર્મ પર મયુરી ઊભી હતી. તેણે ભરતની મનપસંદ લાલ સાડી પહેરી હતી. ભરતને જોઈને તેના ચહેરા પરનું સ્મિત આખા પ્લેટફોર્મને પ્રકાશિત કરી રહ્યું હતું. ભરત ઝડપથી તેની તરફ દોડ્યો અને તરત જ મયુરીને ગળે લગાવી દીધી. દૂરના 6 મહિનાની પીડા, ગેરસમજ અને તણાવ એક જ ક્ષણમાં દૂર થઈ ગયા. "મને માફ કરજો, મયુરી. મેં તમને ખૂબ મિસ કર્યા," ભરતે ધીમા અવાજે કહ્યું. "આપણી લવ સ્ટોરીમાં આ લોંગ ડિસ્ટન્સ ચેપ્ટર જરૂરી હતું, ભરત.
હવે તમને સફળતાની કિંમત ખબર છે અને મને તમારા સમયની કિંમત, મયુરીએ હસીને જવાબ આપ્યો. તેઓ ઘરે પહોંચ્યા. ભરતના ઘરે મયુરી અને તેના માતા પિતા સાથે એક નાની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા ખૂબ ખુશ હતા. ભરતે મયુરી માટે મુંબઈથી લાવેલા ખાસ ગિફ્ટ્સ રજૂ કર્યા. એક કોફી મગ, જે મયુરીએ માંગ્યો હતો, અને મુંબઈની જાણીતી ગેલેરીનો એક કેટલોગ, જેમાં મયુરીના પેઇન્ટિંગની વિગતો હતી. "હું ત્યાંના એચઆર મેનેજરને મળ્યો હતો. મેં તમારા પોર્ટફોલિયોની વાત કરી. તેઓ તમને મળવા માટે ખૂબ ઉત્સુક છે," ભરતે ઉત્સાહથી કહ્યું. મયુરીની આંખોમાં ચમક આવી ગઈ. "ભરત, તમે મારા માટે આટલું બધું કર્યું. આપણે સપના એકસાથે પૂરા કરવાના છે, મયુરી. હું હવે અમદાવાદમાં જ મારી પ્રેક્ટિસ શરૂ કરીશ. એક આર્કિટેક્ચર ફર્મ શરૂ કરવાનો પ્લાન છે, જ્યાં ઇમારતોને કલાત્મકતા પણ મળશે," ભરતે જવાબ આપ્યો. પાર્ટી પછી ભરત અને મયુરી શાંતિથી ગાર્ડનમાં બેઠા. ભરત એકદમ ગંભીર થઈ ગયો. "મયુરી, મેં આ 6 મહિનામાં જાણી લીધું છે કે તમે મારા જીવનમાં કેટલા મહત્વના છો. તમારી ગેરહાજરીમાં મારી બધી સફળતાનો કોઈ અર્થ નહોતો. મને મારી કારકિર્દી મળી ગઈ છે. હવે મારે મારું જીવન જોઈએ છે." ભરતે તેના જેકેટના ખિસ્સામાંથી એક નાનું બોક્સ કાઢ્યું. બોક્સ જોઈને મયુરીનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. ભરત નીચે ઘૂંટણીએ બેઠો. તેના ચહેરા પર પ્રેમ અને નર્વસનેસ બંને હતા. "મયુરી, તમે મારા જીવનનો સૌથી સુંદર આર્ટ પ્રોજેક્ટ છો. તમે મારા જીવનના પાયાને મજબૂત બનાવ્યો છે અને તેમાં રંગો ભર્યા છે. હું તમારી સાથે મારા આર્કિટેક્ચરલ સપનાઓ અને અંગત જીવનનું સુંદર ઘર બનાવવા માંગુ છું. શું તમે મારા જીવનમાં હંમેશ માટે આવશો? શું તમે મારી સાથે લગ્ન કરશો?" મયુરીની આંખોમાં આંસુ આવી ગયા. આ તે ક્ષણ હતી જેની તે રાહ જોઈ રહી હતી. તેણે તરત જ ભરતનો હાથ પકડ્યો અને તેને ઊભો કર્યો. "હા, ભરત, હા, હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું," મયુરીએ ખુશીથી કહ્યું. ભરતે પ્રેમથી મયુરીને વીંટી પહેરાવી. વીંટી એકદમ સાદી, પણ વચ્ચે એક નાનકડા આર્કિટેક્ચરલ ડિઝાઇનવાળા પથ્થર સાથે જડાયેલી હતી. તે એક સંપૂર્ણ ભરત અને મયુરીની શૈલી હતી. થોડા મહિનાઓ પછી મયુરી અને ભરતના લગ્ન ધામધૂમથી થયા. તેમના લગ્નનું ડેકોરેશન આર્કિટેક્ચર અને કલાનો અદ્ભુત સંગમ હતું, જે દર્શાવતું હતું કે તેમની દુનિયા હવે એક થઈ ગઈ છે. આજે ભરત એક જાણીતો યુવા આર્કિટેક્ટ છે અને મયુરીની કલાત્મકતા તેની ડિઝાઇનને જીવંતતા આપે છે. તેઓ સાથે મળીને સપનાઓનું નિર્માણ કરે છે. તેમની પ્રેમકથા એ વાતનો પુરાવો છે કે જ્યારે બે આત્માઓ એકબીજાના સપનાને ટેકો આપે છે, ત્યારે પ્રેમનો પાયો હંમેશા મજબૂત રહે છે. અને આ સાથે જ મયુરી અને ભરતની સુંદર પ્રેમકથા અહીં સમાપ્ત થાય છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. આવી વધુ રોમેન્ટિક વાર્તાઓ સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.